One of the very interesting project that I've done.
ਫੂਲ ਮੁੰਡਾ ਇੰਨਾ ਵੰਡਰਫੁਲ।
જો પહેલા તો તમે કેવું નેગેટિવ રોલમાં છો, you don't know. એકવાર પિક્ચર જુઓ, પછી તમને ખબર પડશે નેગેટિવ છે, પોઝિટિવ છે, બંને છે. તો it's a role with a lot of shades. One of the very interesting project that I've done. વાર્તાથી લઈને, કોન્સેપ્ટથી લઈને, જે એનો મેસેજ છે એના ઉપર અને જે એક્ઝિક્યુશન છે, so it's very interesting project for me. અને અત્યાર સુધી રિવ્યૂઝ બહુ સારા છે. હવે આવતીકાલે એટલે પહેલી ઓગસ્ટે પિક્ચર રિલીઝ થાય છે, સો આમ વેઇટિંગ કે નોર્મલ ઓડિયન્સને પિક્ચર કેવી લાગે. એ તમે પિક્ચર જુઓ એટલે તમને આઈડિયા આવશે કે આ લડાઈ એક્ઝેક્ટલી કેવી રીતે લડાઈ. આ ફિલ્મની વાર્તા, આ ફિલ્મનું સિનેમેટોગ્રાફી એટલે જે વિઝ્યુઅલ છે, બટ મેઇન આ ફિલ્મનો કોન્સેપ્ટ. કેમ કે અ, હું ખાલી રિવ્યૂઝ પર જાઉં છું કે કાલે જ્યારે અમે પહેલું રિવ્યૂ કર્યું બહાર ઓડિયન્સમાં, નોર્મલ ઓડિયન્સમાં, તો they were not expecting twist and turns આટલા બધા. અને બહાર નીકળીને એક જ વસ્તુ સાંભળવા મળી કે ટ્રેલર કરતાં પિક્ચર હજાર ગણું સારું છે. એટલે બહુ બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે જે તમને ટ્રેલરમાં નથી ખબર પડે. યાર, it's a fabulous film. તમે જુઓ and I am telling you, I guarantee you love the film. Thank you.